અત્યારે આપણને બધાને ખબર જ છે કે હેલ્ધી અને ફિટ રહેવા માટે અને weight loss કરવા માટે સવારનો નાસ્તો કરવો ખૂબ જરૂરી છે. પણ અત્યારની બિઝી અને હેક્ટિક લાઈફમાં કોઈની પાસે ટાઈમ જ નથી કે સવારનો નાસ્તો બેસીને કરી શકે, અને એ નથી કરતા, જેના લીધે કેટલાક બધા ગેરફાયદાઓ થતા એને જોવા મળે છે. માટે જ હું આજે એવી ત્રણ ડીશ રેસીપી લઈને આવી છું જે તમારી બિઝી અને હેક્ટિક લાઈફને ધ્યાનમાં લઈને મેં બનાવી છે, કે જેને બનાવવામાં પણ કંઈ ટાઈમ નહીં લાગે, જેમાંથી તમને ન્યુટ્રિશન પણ મળી રહેશે અને સાથે એ ડીશ તમે લેશો તો તમારું બપોર સુધી પેટ પણ ભરેલું રહેશે, જેનાથી તમે બીજું બધી વસ્તુઓ ખાશો નહીં અને તમે તમારો weight loss પણ ઝડપથી કરી શકશો. સાથે સાથે આ ડીશમાંથી અમુક એવા ન્યુટ્રિશન પણ મળી રહે છે જે આપણા હેલ્થ માટે ખૂબ જરૂરી છે. તો ચાલો કઈ એવી રેસીપી છે એના વિશે ડિટેલમાં વાત કરીએ. સાથે આ વિડીયોમાં આપણે એ ડીશમાંથી કયા કેટલા ન્યુટ્રિશન મળી રહે છે એના વિશે પણ આપણે ડિટેલમાં ડિસ્કસ કરીશું. તો વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, હું ડોક્ટર દીપાલી ઢાકેચા, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. એ ડીશની વાત કરીને એ પહેલા એક વસ્તુ કહેવા માંગુ કે weight loss કરવા માટે આપણે હોલિસ્ટિક અપ્રોચ લેવો ખૂબ જરૂરી છે. એના માટે લાઈફમાં ડિસિપ્લિન લાવવું ખૂબ જરૂરી છે, કારણ કે વગર મહેનતનું કંઈ મળતું નથી. તમે ખાલી ને ખાલી ડાયટથી weight loss નહીં કરી શકો, એના માટે એક્સરસાઇઝ અને સ્લીપ ઇનફ લેવી પણ ખૂબ જરૂરી છે. હા, તમે ડાયટથી મેજર પાર્ટ કન્ક્લુડ કરી શકો છો, કારણ કે weight loss માટે સિત્તેર ટકા તો ડાયટ જ ઇમ્પોર્ટન્ટ હોય છે. માટે તમે પોર્શન કંટ્રોલ કરીને કે કેલેરી મેનેજ કરીને પણ તમારો weight loss કરી શકો છો, પણ એ weight ને મેનેજ કરવા માટે તમારે એક્સરસાઇઝ કરવી ખૂબ જરૂરી હોય છે અને એના માટે ખૂબ જરૂરી છે કે સવારનો નાસ્તો, કારણ કે breakfast is the most important meal of the day. આપણે આપણે એને જ સ્કીપ કરીએ છીએ, જેના લીધે આપણે જે weight લોસનો ગોલ હોય ને અચીવ નથી કરી શકતા. માટે જ આજે એવી ત્રણ ડીશ છે જે તમે સવારના નાસ્તામાં લઈ શકો છો, બનાવવામાં પણ કંઈક ટાઈમ નહીં લાગે, સાથે weight લોસમાં પણ ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. તો ચાલો એ કઈ ડીશ છે એના ઉપર આપણે વાત કરીએ. તો એમાંની પહેલી ડીશ છે એ છે રવા પનીર ચિલ્લા. જો તમે હેલ્થ કોન્શિયસ હોય અને સવારમાં તમને ટેસ્ટી જ ખાવાનું મન મન થતું હોય તો તમે આ ડીશ જરૂર બનાવી શકો છો. અને અત્યારે તમે બધા આ વસ્તુ ખાધી જ હશે. તમે સવારમાં ચણાના લોટના પુડલા કે મગની દાળના પુડલા કે રવાના પુડલા ખાતા જ હશો, અને એ સૌથી સારા હોય છે જે ઝડપથી બની જાય છે, એના માટે કોઈ ટાઈમ પણ નથી લાગતો. પણ હું આને ઓલ ઇન વન ચિલ્લા કહું છું, કારણ કે કેમ કે આમાં આપણે રવાની સાથે સાથે કેટલા બધા વેજીટેબલ એડ કરીશું કે જેના ન્યુટ્રિશન આપણને મળી રહે છે. તો કઈ રીતે બનાવવાની છે એના ઉપર વાત કરીએ તો તમારે એક બાઉલમાં તમારા ઘરમાં જે પણ શાકભાજી હોય, જેમ કે ટમેટા છે, કાંદા છે, કેપ્સિકમ છે, ગાજર છે, કોબી છે, આદુ મરચું, તમે બધી વસ્તુઓ નાખો. સાથે તમે એમાં થોડુંક પનીર પણ ખમણીને એડ કરો અને જેટલું વેજીટેબલ લીધું છે ને એટલા જ પ્રમાણમાં રવો કે એનાથી ઓછા પ્રમાણમાં રવો લો અને આ બેટરને દહીં કે છાશ વડે તમે બનાવી શકો છો. એને પાંચથી દસ મિનિટનો રેસ્ટ આપો કે જેનાથી બધી વસ્તુ બરાબર સોક થઈ જાય અને રવો એકદમ બરાબર પોચો થઈ જાય.
પછી તમે એને એક ચમચી ઓઇલ કે ઘીમાં આ વસ્તુને બનાવી શકો છો. હું પ્રિફર કરું છું તમે કે ઘી લો, કે જેનાથી તમને ઘી ખાવાના પણ ફાયદા મળી રહે. અને ઘી આપણા હેલ્થ માટે કેટલું બધું સારું છે, ઘી ખાવાના કેટલા અદ્ભુત ફાયદા છે, એનો વિડીયો મેં ઓલરેડી બનાવેલો છે, લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે ત્યાંથી જોઈ શકો છો. અને તમે આ પુડલાની સાથે તમે દહીં કે ધાણા કે ફુદીનાની ચટણી પણ લઈ શકો છો, કારણ કે જો દહીં લેશો તમને પ્રીબાયોટિકનો સોર્સ મળી જશે, જે હેલ્થ માટે પણ ખૂબ સારું છે. અને જો તમે ધાણા કે ફુદીના લો, જે ગ્રીન વેજીટેબલ છે, એમાંથી પણ આપણને કેટલા ન્યુટ્રિશન મળી રહે છે, આપણે હેલ્થ માટે ખૂબ સારા છે, એ પણ તમે લઈ શકો છો. અને તમે જે આ એક પેક પુડલા લો, એટલે કે બે પીસ પુડલા લો ને, એમાંથી તમને ખાલી ને ખાલી બસો અઠ્યાવીસ કિલો કેલેરી જ મળે છે, જે આખા દિવસમાં તમારી યુટિલાઇઝ થઈ જશે. અને એના માટે તમારે બીજી કોઈ વસ્તુ ખાવાની પણ જરૂર નહીં પડે, કારણ કે આ વસ્તુથી તમારું પેટ ભરાઈ જશે. કેમ? કારણ કે રવામાં સૌથી વધારે પડતા પ્રમાણમાં ફાઈબર રહેલું હોય છે, જે આપણા પેટને ભરેલું રાખે છે, જેનાથી આપણે અનનેસેસરી ઓવર ઇટિંગ નથી કરતા, જેનાથી કેલેરી ડેફિશિયન્સી અને આપણો સીધો weight loss ઉપર એની અસર પડતી હોય છે અને આપણે આપણો weight લોસનો જે ગોલ હોય ને એ અચીવ કરી શકતા હોય છે. અને આ ડીશ એવી છે જે બધા ગુજરાતીઓના ઘરમાં બનતી જશે અને બધાને ભાવતી જશે. અને હું પણ પ્રિફર કરું છું કે સવારમાં રવા પનીર ચિલ્લા ખાઈએ, કે જે સૌથી સારા અને બેસ્ટ હોય છે. જો તમારે રવા પનીર ચિલ્લા બનાવવાનો ટાઈમ ના હોય તો તમે આ જ બેટરમાંથી તેના ઢોકળા કે ઈડલી બનાવીને પણ લઈ શકો છો, જે પણ સૌથી સારા હોય છે. તો મિત્રો, weight loss માટે જરૂરથી આ ડીશ ટ્રાય કરો અને આ ડીશ બનાવો કે જેની મદદથી તમે ઝડપથી weight loss કરી શકો. તો નેક્સ્ટ આગળ વધીએ અને બીજી ડીશ છે એ છે બ્રેડ ટોસ્ટ. જાણીને નવાઈ લાગે કે મેડમ તો બ્રેડ ખાવાની કહે છે, કઈ weight loss માટે કઈ બ્રેડ ખવાતી હશે? હા, તમે જરૂરથી બ્રેડ ટોસ્ટ ખાઈ શકો છો, પણ એના માટે બ્રેડ અને જે સ્ટફિંગ હોય એ બરાબર પ્રિપેર કરવું જરૂરી છે. જો તમે weight loss માટે બ્રેડ ટોસ્ટ લેતા હોય તો તમે એમાં માટે ઘઉંની બ્રેડ કે મલ્ટીગ્રેન બ્રેડ કે સાવર ડફ બ્રેડ લઈ શકો છો, જે એકદમ કડક હોય છે ને જે સૌથી સારામાં સારી બ્રેડ હોય. અને તમે એને સ્ટફિંગ બનાવવા માટે તમે પનીર લો કે ઘરમાં જે પણ વેજીટેબલ છે, કેપ્સિકમ છે, ગાજર છે, કોબી છે, ઓનિયન છે, બધી વસ્તુઓ લઈને તમે એનું સ્ટફિંગ બનાવો. અને તમે આમાં હેંગ કર્ડ એટલે કે જે દહીંને આપણે લટકાવીને એમાંથી જે પાણી નીકળી જાય ને એ દહીં પણ એડ કરી શકો છો, જેને તમે માયોનીઝની જગ્યાએ રિપ્લેસ કરી શકો છો, જે સૌથી બેસ્ટ અને હેલ્ધી ઓપ્શન છે. પછી તમે બ્રેડને વિધાઉટ ઓઇલ કે ઘી એને ટોસ્ટ કરો, એના ઉપર વેજીટેબલ મૂકીને એને પાંચથી દસ મિનિટ ટોસ્ટ કરો અને તમે આ વસ્તુ તમારા breakfast માં લઈ લો. તમે જે આ બે પીસ ઓફ બ્રેડ ખાશો ને એમાંથી તમને ત્રણસો ને અઠ્યાવીસ કિલો કેલેરી મળે છે, જે તમે આખા દિવસમાં આરામથી યુટિલાઇઝ થઈ જશે. અને આમાં તમે સવારમાં વેજીટેબલ લો છો, પનીર લો છો, જેનાથી તમારો પ્રોટીનનો ઇન્ટેકનો સોર્સ પણ ઇનફ થઈ જશે અને વેજીટેબલથી તમને ન્યુટ્રિશન અને મિનરલ પણ મળી જશે, જેનાથી પેટ પણ ભરેલું રહેશે અને તમારું ડાયજેશન પણ એકદમ ઇઝી અને સ્મૂથ થશે.
માટે weight loss માટે આ બે બ્રેડ ટોસ્ટ લેવા એ ખૂબ સારો એવો ઓપ્શન છે. તો નેક્સ્ટ આગળ વધીએ અને ત્રીજી ડીશ છે એ છે બ્રચલ મ્યુસ્લી. આ ડીશ સ્વિટ્ઝરલેન્ડના એક ફિઝિશિયન બ્રચલે ઇન્ટ્રોડ્યુસ કરી હતી અને અત્યારે સ્વિટ્ઝરલેન્ડમાં સૌથી મોસ્ટ ટ્રેન્ડિંગ breakfast માં આ ડીશ હોય છે. અને આ ડીશ બનાવવા માટે પણ કંઈ ફેન્સી ઇન્ગ્રીડિયન્ટ જોતા નથી, તમે ઘરમાંથી જે વસ્તુ છે એમાંથી જ આ ડીશ બનાવી શકો છો. અને આ ડીશ બનાવવા માટે કોઈ પણ કુકિંગ ટાઈમની જરૂર નથી, તમે ખાલી ને ખાલી પાંચ મિનિટમાં આ ડીશ બનાવી શકો છો. માટે આ ડીશ જરૂરથી ટ્રાય કરવી જ જોઈએ. અને જો તમે એકદમ હેલ્થ કોન્શિયસ હોય અને weight લોસમાં ખૂબ જ મહત્વ ધરાવતું હોય અને તમારે weight loss કરવું જોઈએ તો તમે આ ડીશ જરૂરથી ટ્રાય કરો. અને તમે ઓટ્સનું નામ તો સાંભળ્યું જ હશે કે weight loss માટે ઓટ્સ સૌથી સારામાં સારા હોય છે, કારણ કે એમાં સૌથી વધારે પ્રોટીનનો સોર્સ હોય છે અને ફાઈબર હોય છે, જે આપણા માટે ખૂબ સારા હોય છે. તો તમારા માટે આ ડીશ ખૂબ ઉપયોગી છે, કારણ કે આ ડીશ છે ને એ ઓટ્સમાંથી જ બનાવવામાં આવે છે. તો આ ડીશના ઇન્ગ્રીડિયન્ટ જેવા કે ઓટ્સ છે, બદામ છે, દ્રાક્ષ છે, અળસીના બીજ છે, તકમરિયા છે, દૂધ છે, દહીં છે, સફરજન છે અને મધ છે. તો આ ડીશ બનાવવા માટે શું કરવાનું? સૌથી પહેલા એક બાઉલમાં એક કપ ઓટ્સ લો, તેમાં એક ચમચી અળસીના બીજ નાખો, એક ચમચી તકમરિયા નાખો, પાંચથી છ બદામના ટુકડા નાખો, પાંચથી છ દ્રાક્ષ નાખો. પછી એમાં તમે સૂકું કોપરું પણ એડ કરી શકો છો. આ વસ્તુ બરાબર મિક્સ થઈ જાય પછી તેમાં એક સફરજનને ખમણીને એડ કરવાનું છે, જેનાથી એકદમ ઓથેન્ટિક અને સ્વીટ ટેસ્ટ આવશે. એની સાથે એક કપ દૂધ અને એક કપ તમે દહીં પણ એડ કરી દો, કારણ કે દહીં એડ કરશો તો એકદમ ક્રીમી ટેક્સચર આવશે, જે તમને ભાવશે ખૂબ જ. અને પછી તેમાં એક ચમચી મધ એડ કરીને આને બરાબર મિક્સ કરી દો. પછી તેને પાંચથી દસ મિનિટ માટે ફ્રીજમાં મૂકી દો, જેનાથી વસ્તુ બરાબર સોફ્ટ થઈ જશે અને એકબીજામાં ભળી જશે, જેનાથી એકદમ એનો ટેસ્ટ આપણને ભાવશે. તો મિત્રો, પાંચથી દસ મિનિટ પછી તમે ફ્રીજમાંથી આ ડીશ કાઢીને તમે એને ખાઈ શકો છો. ડીશ તમારી રેડી છે અને આઈ એમ શ્યોર તમને આ ડીશ ભાવશે અને આ ખાવી જ જોઈએ, કારણ કે weight loss માટે આ ડીશ ખૂબ જ મહત્વની છે અને આમાં કોઈ પણ કુકિંગ કરવાની જરૂર નથી. માટે તમે જો બનાવી શકતા હોય તો આ ડીશ જરૂરથી ખાવી જોઈએ. અને જે લોકોને ઓટ્સ ભાવે છે એ લોકો તો આને લો જ, કારણ કે ઓટ્સ એ સવારમાં લેવામાં આવતો નાસ્તો છે. ઓટ્સને ક્યારેય પણ સાંજે ના લેવા જોઈએ. તો મિત્રો, આ ડીશમાં આપણે દહીં એડ કરીએ છીએ, જેનાથી આપણે પ્રોબાયોટિકનો સોર્સ મળી રહે છે. આપણે એમાં તકમરિયા છે, અળસીના બીજ જે એડ કરેલા છે, જે આપણા હેલ્થ માટે, આપણા બ્રેઇન માટે પણ ખૂબ સારા હોય છે. સાથે આમાં ડ્રાયફ્રૂટ પણ એડ કરેલા છે, જે આપણા માટે ખૂબ જ સારા હોય છે. અને આ ડીશ ખાવાથી આપણને ઘણા બધા ફાયદા મળી રહે છે, માટે આ ડીશ ખાવી જ જોઈએ, કારણ કે આ ડીશ તમે સવારમાં ખાશો ને તો બપોર સુધી તો તમને ભૂખ જ નહીં લાગે, કારણ કે આનાથી તમારું પેટ એટલું બધું ભરેલું રહેશે, જેનાથી બીજું બધી વસ્તુનું ઓવર ઇટિંગ તમે નહીં કરો. અને સાથે બપોરનું જે જમવાનું છે ને એ પણ તમે જેટલું લેતા હોય એના કરતાં ઓછું લેશો, જેનાથી તમે weight loss પણ ખૂબ ઝડપથી કરી શકો છો. તો મિત્રો, I must સે કે તમે આ ડીશ જરૂરથી ટ્રાય કરો.
તો મિત્રો, આ છે એવી આ ત્રણ ડીશ જે તમે weight loss માટે લઈ શકો છો અને જે લોકોને weight loss કરવું હોય એ લોકો માટે તો આ ડીશ એકદમ ઇઝી છે અને ઝડપથી બની જાય છે. આના માટે કોઈ પણ ટાઈમ વધારે જરૂર નથી અને આ ડીશની મદદથી તમે તમારો weight loss એકદમ ઝડપથી કરી શકો છો, માટે જરૂરથી ટ્રાય કરો. તો I hope so તમને આ વિડીયો પસંદ આવ્યો હશે અને આ ડીશ તમે જરૂરથી ટ્રાય કરશો. કોણ કોણ કઈ વસ્તુ ટ્રાય કરી રહ્યું છે મને કમેન્ટ કરીને જરૂર બતાવો. જો વિડીયો અંગે કઈ પ્રશ્ન હોય, ક્વેરી હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. તો મળીએ હવે નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.